હેલો, જય માતાજી, જય શ્રી. મયુરભાઈ, જય સિયારામ, જય સિયારામ. કેમ છો મયુરભાઈ? Thank you, thank you, like બદલ thank you Mayurbhai, thank you. કેમ છો મયુરભાઈ? ઓકે, પહેલી લાઈક આપી દીધી. હા, લાઈક મળી ગઈ ભાઈ. Thank you Mayurbhai, thank you, thank you ભાઈ મયુરભાઈ. આજે તમારી ભજન મંડળી હતી મયુરભાઈ? હા, અત્યારે જ જઈએ છે. હા, જાઓ જાઓ તમારે ભજન માટે. હા, ભલે ભલે, વાંધો નહીં મયુરભાઈ. Thank you, thank you, support બદલ thank you મયુરભાઈ. ભજન કરી આવો, પ્રસાદ ત્યાં લેવાનો છે, એવું છે. સરસ સરસ. હું તમારા વિડીયો પછી જોઈ લઈશ મયુરભાઈ, તમે વિડીયો બનાવી દેજો. ઉમિયાધામ મંદિરે, એવું છે. સરસ સરસ. ત્યાં વિડીયો બનાવી દેજો, બ્લોગ, એટલે હું જોઈ લઈશ એક મહિના માટે. એ ક્યાં ઉમિયાધામ? સુરતમાં જ ને મયુરભાઈ? કે બહારગામ?
પોરબંદર ચેનલમાં લાઈવમાં આવશે. હા, તો તમે જણાવજો લાઈવમાં મને, એટલે મને ખ્યાલ આવે. હા, વરાછા સુરતમાં. હા મયુરભાઈ, લાઈવમાં જોઈશું મયુરભાઈ. તમને ભજન ગાતા તો અમે તમારા વિડીયોમાં જોયેલા જ છે, લાઈવમાં જોઈશું. પેલા વિડીયોમાં જોઈએ ને લાઈવ જોઈએ એમાં ફેર પડશે ને મયુરભાઈ. પરની ચેનલ નોંધી લેજો. કઈ આ પેલી કઈ આ વરાછા સુરતવાળી એ મયુરભાઈ? નહીં તો કઈ કીધી પોરબંદર રામા રામ દરબાર, સોરી, પોરબંદર ક્યાં વાંચ્યું? રામ દરબાર, હા હા, રામ દરબાર. આ લાઇટનું પ્રકાશ બહુ જ આવે છે ને, વંચાતું જ નથી. કશ્યપ મને હેલો જી. હા મયુરભાઈ, હેલો જી ભાઈ. મયુરભાઈ, હા, રામ દરબારવાળી ચેનલ છે, તમારી ચેનલ છે કે બધાની જોડે છે મયુરભાઈ? ઓકે, હા ભલે, કંઈ વાંધો નહીં. Thank you, thank you મયુરભાઈ. જય માતાજી, જય સિયારામ ભાઈ. રામ દરબારવાળી નોંધી લઈશ, અમારા મંડળની ચેનલ. હા, યાદ રહી ગઈ, રામા મંડળ. ઓકે ભાઈ, thank you, thank you ભાઈ. કંઈ વાંધો નહીં, ભલે ભાઈ, જાઓ. દિનેશભાઈ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે ભાઈ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જય માતાજી, જય સિયારામ, હર હર મહાદેવ મયુરભાઈ. જય સિયારામ, જય માતાજી, હર હર મહાદેવ ભાઈ, તમને પણ. જય શ્રી કૃષ્ણ દિનેશભાઈ, કેમ છો દિનેશભાઈ?
એવું છે. હા ભાઈ, સાચી વાત છે. મ્યુટ થઈ ગયું તું ભાઈ, સાચી વાત છે. ઓકે, હવે સંભળાય છે અવાજ હવે? સોરી, હા, મ્યુટ થઈ ગયું તું. હા ગીતાબેન, હવે અવાજ આવે છે ને ગીતાબેન? હા, થઈ ગયું તું, મ્યુટ થઈ ગયું તું, ભૂલી ગઈ હું ચાલુ કરવાનું. તમારો અવાજ નથી આવતો હજી ભાઈ? ચંદુભાઈ, અવાજ નથી આવતો? ગીતાબેન, સંભળાય છે તમને અવાજ? હા, હવે આવે છે ને ગીતાબેન? હવે આવે છે ને? હા, એ ભૂલથી મ્યુટ થઈ ગયું પછી. હા, thank you, thank you, thank you. Gitaben, હું તમારી લાઈવમાં એક દિવસ આવી હતી, પછી તમારો લાઈવનો ટાઈમ નથી ખબર મને. કેમ છો ચંદુભાઈ? મજામાં ને ભાઈ? તમારે વરસાદ પાણી કેવા છે? આના પહેલાં તમે બોલ્યા એ બધું કાંઈ સંભળાયું નહીં. ઓકે, એટલે હું એમ કહેતી હતી બધા મજામાં ને? Thank you, thank you, લાઈવમાં બધા લાઈક કરવા બદલ એમ કહેતી હતી બધાને. ગીતાબેન, તમારે કેમ છે? વરસાદ પાણી કેવા છે ગીતાબેન? ચંદુભાઈ, એમ કહેતી હતી બધા મજામાં ને? બધાને કેમ છે? લાઈકમાં આવવા બદલ. બપોરના 12 વાગ્યાનું. ઓકે, તમને પણ હું આવીશ સપોર્ટ કરવા. તમે ક્યાંથી છો? શું કહો છો દિનેશભાઈ?
ક્યાંથી લાઈવ છો? અચ્છા, એમ પૂછો છો. વરસાદ નથી જોઈતો દીદી, હવે બહુ વરસાદ છે. કયા ગામથી છો ગીતાબેન તમે? વરસાદ પાણી તો બહુ જોરદાર છે. ઓહ, તમારે બહુ છે મુંબઈમાં વરસાદ? અમારે તો અહીંયા છે જ નહીં ભાઈ વરસાદ જ. વરસાદ આ વખતે સિઝનનો પડ્યો જ નથી. બોટાદથી છું, સરસ. બોટાદથી તો આપણે પેલા ભાઈ છે ને, મયુરભાઈ છે ને ગીતાબેન? કાલથી વરસાદ બંધ જ નથી થયો, હજી સુધી ચાલુ છે એવું છે ચંદુભાઈ? હા હા. તમે ક્યાંથી છો દીદી? હું ગાંધીનગરથી છું ગીતાબેન, ગાંધીનગરથી. અમે બધા મજામાં છે. તમે બેન મજામાં છો? તમારો પરિવાર બધું મજામાં છે ભાઈ. તમે ક્યાંથી છો દિનેશભાઈ? હું ગાંધીનગરથી છું. તમે વિડીયો બનાવો છો ને ચંદુભાઈ? તમારા વિડીયો જોઉં છું ચંદુભાઈ. ગીતાબેન, તમારા વિડીયો પણ હું જોઉં છું. દિનેશભાઈ, તમારે ચેનલ નથી એ દિનેશભાઈ છો ને તમે? દિનેશભાઈ લાઈવમાં હોય તો કમેન્ટ કરજો. ગીતાબેન, એક મિનિટ, જવાબ આપું હો.
Thank you દીદી, ક્યારે ક્યારે લાઈવ કમેન્ટ કરતા રહેજો. ચોક્કસ ચોક્કસ ગીતાબેન, ચોક્કસ. Thank you, thank you Gitaben, support બદલ thank you. મયુરભાઈ પણ છે જ ને ગીતાબેન, તમે તો ઓળખતા જ હશો ને, મૌલિકભાઈની લાઈવમાં આવો છો એ જ છો ને તમે ગીતાબેન? મયુરભાઈ ને તમે ને પેલા. રામ રામ રામ. ગીતાબેન કહે છે રામ રામ. હા દીદી, હા. પછી પેલા મયુરભાઈ, રાજુભાઈ ને મૌલિકભાઈ ને ગીતાબેન એ જ છો ને ભૂમિબેન? Thank you, thank you. તમે બધા સપોર્ટ કરો છો તે બદલ thank you. બીજું હું, હા, વાંધો નહીં, કરી લો, કરી લો બેન. પહેલાં એ કામ કરવાનું ભગવાનનું, સાચી વાત છે, પહેલાં કરી લો, કંઈ વાંધો નહીં. ભલે ભલે, જય માતાજી ગીતાબેન, જય માતાજી બેન. બા સપોર્ટ બદલ thank you, thank you. Comment પછી કર, કંઈ વાંધો નહીં, ટાઈમ હોય તો જ કરવાનું બેન, કંઈ વાંધો, ભગવાનનું કામ પહેલાં. ભલે ભલે, જય માતાજી. હા ગીતાબેન. હેલો, લાઈવમાં હોય લાઈક કરજો, કમેન્ટ કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
રાધે રાધે રાધે. ગીતાબેન, તમે ભગવાનનું કામ જે કરવાનું એ કરી લો, પછી કંઈ વાંધો નહીં. જય માતાજી સીતારામ, જય માતાજી સીતારામ ગીતાબેન. Thank you, thank you Gitaben. જય માતાજી સીતારામ. હા ભલે, okay Gitaben, thank you, thank you, thank you. Support બદલ, આટલો ટાઈમ આપવા બદલ thank you, thank you. હા, વાંધો નહીં, હું તમને રિટર્ન આપી દઈશ. સબસ્ક્રાઈબ પણ કરી દઈશ, તમે સબસ્ક્રાઈબ કરી દેજો મને, હું પણ તમને સબસ્ક્રાઈબ કરી દઈશ ગીતાબેન. માં પણ તમે મારામાં કરેલા જ છે સબસ્ક્રાઈબ ગીતાબેન. તમે કમેન્ટ, તમારી કમેન્ટ તો ખબર નથી, પણ તમે કમેન્ટ કરજો ને ખાલી મારામાં. સબસ્ક્રાઈબ તમે ના કર્યો હોય તો કરી દેજો. ઓકે ઓકે, ભલે, thank you, thank you. કરજો ચોક્કસ રિટર્ન. મારામાં તો છે તમે, એટલે જ હું તમે લાઈવમાં હોઉં છું, મને ખબર પડે છે. મેં સબસ્ક્રાઈબ કરેલા છે. હેલો, લાઈવમાં હોય લાઈક કરજો, કમેન્ટ કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જેકે ભાઈ, જય કષ્ટભંજન દેવ. ગીતાબેનને કહે છે જેકે ભાઈ, ગીતાબેન જય કષ્ટભંજન દેવ. કરી દીધું દીદીએ, એ તો ખાલી સપોર્ટ જ કરું છું, એવું છે. છે કે ભાઈ તમને કહે છે ગીતાબેન જય કષ્ટભંજન દેવ. કરી દીધું, એ તો ખાલી સપોર્ટ કરું છું. અચ્છા, એવું છે. છે કે ભાઈ કેમ છે? જમ્યા કે હવે? હેતલબેન, હાય હેતલબેન. જીતુભાઈ, જય માતાજી સીતારામ. જે કે ભાઈ, ગીતાબેન કહે છે જય માતાજી જીતુભાઈ તમને સીતારામ. હેતલબેન જય શ્રી કૃષ્ણ બા, જય શ્રી કૃષ્ણ હેતલબેન કહે છે.
હેતલબેન, જય શ્રી. હજી તો વાર હશે ને? કમેન્ટ કરો તો મારી છે કે ભાઈ લાઈવમાં હોય તો કમેન્ટ કરો તો. હેતલબેન, તમે હોય તો, ગીતાબેન, કમેન્ટ કરો તો. હમ. મારું નેટ, હા, એટલે મેં પૂછ્યું. દાદીમાં જમી લીધું? ના ભાઈ, જમવાનું બાકી છે. મારું નેટનું, હા, મેં એટલે જ કીધું કમેન્ટ કરો તો મારે નેટનો પ્રોબ્લેમ લાગ્યો. છે કે ભાઈ કહે છે દાદીમાં જમી લીધું? ના ભાઈ. અરવિંદસિંહ રાજપૂત, હા ભાઈ, જય માતાજી ભાઈ, જય માતાજી. કેમ છો તમે ભાઈ? જય માતાજી તમને પણ ભાઈ. અરવિંદસિંહભાઈ, જય માતાજી. અરવિંદભાઈ, કયા ગામથી છો ભાઈ તમે? Like done, okay જેકે ભાઈ, thank you, thank you જેકે ભાઈ. અમારે બાકી જ છે જમવાનું છે કે ભાઈ. અરવિંદભાઈ, લાઈક કરી દેજો ભાઈ, કે કરી તમે લાઈક? કયા ગામથી છો અરવિંદભાઈ રાજપૂત? તમે કયા ગામથી છો? હેતલબેન, મારું નેટનું એવું જ લાગે છે પાછું. હેતલબેન ક્યાં વયા ગયા? કમેન્ટ કરો તો.
અરવિંદભાઈ, તમે કયા ગામથી છો? જણાવજો. હેતલબેન, નેટવર્ક આવે છે હવે? તમને કેવું લાગે છે? જે કે ભાઈ, તમને કમેન્ટ કરો ને કોઈ, જે કે ભાઈ, હેતલબેન, ગીતાબેન, જે લાઈવમાં હોય. મારે નેટનો પ્રોબ્લેમ જ છે આજે. ઓકે, thank you, જય માતાજી સૌને.